પણ જેનો ને મારો રામો પીર ભેટિયા, જના સુધરીને ક્યાંય બાપા સબકો. એ હેલો મારો આભળો ને રણુજાના રાય બાપા, રણુજાના રાય. એ હુકમ કરો તો પીર જાતરાયું થાય. મારો હેલો, મારો હેલો, મારો હેલો સુણી જા. એ રામા પીર, રામા પીર. માલ દેખીને થોડો વાહે વાહે થાય. મારો હેલો, મારો હેલો સુણી જા રે. ઘોડલિયો મંગવાઈ દે માં, મને ઘોડલિયો મંગવાઈ દે. બનીને પાછા વરહના બાર, મારે જાવું યજમલને દરબાર.
એ બેની સગુણાના વીર, મારે જાવું યજમલને દરબાર. અને એવો મારો પીર રામદેવ પીર મહારાજ ભાઈ, હે કે જેના નામના લીલા ને પીળા નેજા ફરકતા હોય. કદાચ મંદિરે તમારથી પોકાય તોય ભલે, ન પોકાય તોય ભલે, પણ જો એના લીલા નેજાના દર્શન થઈ જાય, હે, અને તો એની આગળ માંગો અને માંગો એ નો આપી દે તો તમારું બાર બીજનો ધણી નો કહેવાય ભાઈ. અને ક્યારે એટલે હું કે ભાઈ, એ લીલા પીલા તારા નેજા ફરકે પીર, લીલા પીલા તારા નેજા ફરકે. એ લીલા ને જે આવે રે મારો રણુજાનો રામ રે. એના હાથમાં છે, એના હાથમાં છે તીર ઘોડી રાખલ વેરામાં. હા ભગવાન, હા ભગવાન. એ વીરા, એ વીરા, એ વીરા, એ વીરા, વીર મોદેવના વીર ઘોડી લાખેલ વે.
બધી દાંત કાઢી નાખી લાગે. અને મંડળમાં જાવું, મોજ કરવી, પણ આ વસ્તુથી આઘા રહેજો મારો બાપુ, કારણ કે જગતની મારી પર બે દેવ એવા છે. એક કાશીના ઘાટે મારી આઈ બ્રહ્માણી બેઠી અને એક મારો રણુજાનો રામદેવ. એને આભડ શેઠ ગમતી નથી મારા વાલા. હે, એ આભડ શેઠ મારી આઘા જો મારો રામદેવ પીર મહારાજ કે આય બાપ, દુઃખના વાદળ ગમે એટલા આવે અને જો મારી ભાલાની હણી ઉડાડી ન દઉં ને એ તો હું બાર બીજનો ધણી રામદેવ પીર મહારાજ નો કહેવાય. અને ક્યારે મારો રામદેવ પીર મહારાજ કદાચ ગોવાળિયાની હારે કદાચ ગેડી દડવીએ રમતો હોય ભાઈ, અને ક્યારે શું કે ભાઈ, એ તારે કેવું તે હોય તે કહી દે ને, કહી દે ને બાબા મારો, બાબા મારો, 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 એ બાબા મારો દડુલો મને દઈ દે ને. આ મારા ભકાભાઈની મોજ. હા, એ લીલી નાગરમાં, લીલી નાગરમાં, એ ઝીણા મોર, એ ઝીણા મોર, એ ઝીણા મોર બોલે મારા રામદેવ રાજમાં. એ કંકુડાની ડાળે મારે રામ રમે રમો, રમે રમે રમો. એ કંકુડાની ડાળે રમો, તમે રંગે રમો, રમે રમો.
રમો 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 રામદેવ યાદ લીલો ના માંડવને. લીલા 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 ને ધાવાનું કોણ શેરીઓમાં આવે છે?